ભુજ તાલુકાના લેર ગામે આજે ચૂંટણી પ્રવાસ દરમિયાન ઉમેદવારો અને તેમના સમર્થકોને ક્ષત્રિય સમાજના આગેવાનોના રોષ સહન કરવાનો વખત આવ્યો હતો. હાઈવે ઉપર ઊભા રહી ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભારે સૂત્રોચ્ચાર પોકાર્યા. ભુજ તાલુકાના લેર ગામે આજે ચૂંટણીનો પ્રવાસ ચાલી રહ્યો હતો ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો અચાનક ત્યાં ધસી આવ્યા હતા રોડ ઉપર અને ભારે સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને તાત્કાલિક અસરથી તેમની સામે ભાજપનું મોવડી મંડળ પગલાં લે તેવી પ્રકારની માગણી પણ કરવામાં આવી હતી. આજે બપોરે ભુજ તાલુકાના લેર ગામે ચૂંટણી પ્રવાસ હોય, આ પ્રવાસ દરમિયાન ખરેખર ક્ષત્રિય સમાજના ભારે રોષનો સામનો ઉમેદવારે કરવો પડ્યો હતો, પરિસ્થિતિ જોવા મળી રહી હતી.
ભાજપ સરકાર.